Hello friends, Kathyavadi Rasoiમાં આજે બનાવશું પીઝા. બજારમાં મળે એવા પીઝા આજે આપણે ઘરે બનાવશું. Pizza na rotala આપણે નજીકની બેકરીમાંથી તૈયાર લીધા છે. હવે આપણે પીઝા ઉપર પીઝા સોસ લગાવીશું. પીઝા સોસ લગાવ્યા પછી આપણે ઉપર માયોનીઝ ઉમેરશું. તો હવે ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરશું અને ડુંગળી ઉમેરશું. ઝીણા સમારેલા ટામેટાં ઉમેરશું. તો હવે આપણે અમેરિકન મકાઈ બાફેલી છે એ પણ આપણે ઉમેરી દઈશું. તો હવે આપણે ચીઝ ઉમેરશું. ચીઝ તમે કોઈ પણ લઈ શકો છો. મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે. તો હવે આપણે પીઝા તવા ઉપર બનાવશું. તવો ગરમ થઈ ગયો છે. નોનસ્ટિક તવામાં આપણે હવે પીઝા બનાવશું. તો હવે પાંચ મિનિટ માટે થાળી ઢાંકીને રહેવા દઈશું. તો હવે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈશું તો હવે પીઝા બની ગયા છે. તવા પર ખૂબ જ સરસ પીઝા બનીને તૈયાર થયા છે. હવે આપણે ઓવનમાં બનાવશું. તો હવે આપણે એક પીઝાને મિની ઓવન છે એમાં મૂકશું. પાંચથી સાત મિનિટ માટે આપણે ઓવનમાં પીઝાને થવા દઈશું. ઓવનમાં પણ ખૂબ જ સરસ પીઝા બન્યા છે. તો આપણે બે રીતે આજે પીઝા બનાવ્યા. પીઝાની રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી મળશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.